હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. વાગી ગયા છે સવારના સાડા છ જેવું થઈ ગયું છે અને આપણે રેડી થઈ ગયા છીએ. અને જો અહીંયા આપણો નાસ્તો બને છે, વઘારેલી રોટલી, એટલે કે કડકડિયું બને છે, છાશ નથી નાખવાની, એમને બનાવવાની. અને આ બાજુ બને છે આપણો ચા. કાલે વરસાદ આવ્યો હતો ને તો વાતાવરણ થોડુંક ઠંડુ થઈ ગયું છે. ચાલો મળીએ આગળ. તો જો મિત્રો, ગાડી આપણી થઈ ગઈ છે રેડી અને આયા જો કરણસિંહ ગાડી ભરે છે. જય માતાજી કરણસિંહ. હો જય માતાજી ભાઈ.
જય માતાજી.
શું કે
મોજે મોજ.
કરણભાઈ ગાડી ભરે છે. પેલો રાઉન્ડ છે કે બીજો રાઉન્ડ છે ભાઈ?
પેલો છે ભાઈ, સ્ટાર્ટિંગ છે.
સ્ટાર્ટિંગ છે ને?
સ્ટાર્ટિંગમાં પેલો દોરો.
હાલો તો આપણી ગાડી થઈ ગઈ છે રેડી, આપણે ભાગીએ હવે. જો મિત્રો, વાગવામાં થયા છે અઢી, અઢી થવામાં આવ્યા છે અને આપણે સત્યમ પાર્કમાં આવી ગયા છીએ. હવે થોડુંક બાકી છે, થોડુંક પતી જાય ત્યાર પછી આપણે એક ફેરામાં જવાનું છે, લોકલ ફેરામાં. ક્યાં જાય છે, શું કરી છે તમને આગળ બતાવતો રહીશ, જોતા રહેજો. અને જો વિડીયો સારો લાગતો હોય તો એક લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ. આ છે રાજકોટનું સ્વામિનારાયણ મંદિર. અને આપણે પાણીનું તો પતી ગયું છે. હવે આપણે એક લોકલ ફેરો લઈને જઈએ છીએ. સોફો ભરીને આપણે કટારિયા ચોકડી બાજુ જઈએ છીએ ઉતારવા માટે. ત્યાં એક કાફે ખોલ્યું છે ને, તો કાફેમાં આપણે ચોખ્ખો સોફો ઉતારવા માટે જઈએ છીએ. આગળ તમને બતાવું, ચાલો. જોવો તમે, ટી પોસ્ટ બની છે નવી કટારિયા ચોકડીની બાજુમાં, શાનદાર. આમ જોવો તમે, કાંઈ ન ઘટે હો ભાઈ. ચા પીવા માટે કેવી કેવી જગ્યાઓ લોકો બનાવે જોવો તમે. અને આપણે અહીંયા સોફો ઉતારવા માટે આવ્યા છીએ. અને એનો તો ને રાતનો તો લુક એક નંબર આવતો હોય છે મને એવું લાગે. જો અંદર તમને બતાવું, જોવો તમે ખાલી જો.
ભાઈ અંદર પોતા માર્યા.
અને અહીંયા જુઓ તમે, ચા કઈ રીતના, ચાના ગ્લાસને કઈ રીતના પકડવો એની મુદ્રાઓ બધી દર્શાવેલી છે. જુઓ તમે, આ તમને એક નવીન જોવા તમને મળશે, આપણે પહેલી વાર જોયું. ચાની કઈ કઈ મુદ્રાઓ હોય છે પકડવાની ગ્લાસ, એ પણ અહીં દર્શાવેલી છે. જુઓ તમે, અને ચાના લવ ચાહકો માટે છે ભાઈ. જુઓ તમે, ચાય પીધી પી લીધી કે બાકી છે? જુઓ તમે. ચાલો હવે આપણે સોફો અંદર ઉતારવી દેવી અને ત્યાર પછી આપણે નીકળીએ.